Swaraj 735 FE tractor સાવ ઓછી કિંમતમાં ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિકની ટોટલ જવાબદારી લેવામાં આવશે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે, કંપની કલરમાં જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, એડ્રેસ, મોબાઈલ નંબર બધું આગળ વિડીયોમાં જ મળશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે Swaraj 735 FE ટ્રેક્ટરની મોડલની, તો 2008નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે. ટાયર બધા તમને 80% જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. આખા ટાયર જોવા મળશે, રિમોટ ટાયરના આખા 80% ટાયર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ સ્વરાજ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિકની ટોટલ જવાબદારી લેવામાં આવશે. વન ઓનર ટ્રેક્ટર છે. ટાયર સારા જોવા મળશે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. છત્રી, પંખા, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને મિત્રો ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત 1,80,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99795 24882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 1,80,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાળા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.